તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આજે અમે આવ્યા છે સોનગઢ, કેમ કે ધનતેરસનો સામાન લેવાનો છે, એટલા માટે અમે ચિંટુ, મેં અને ભાઈ સોનગઢ આવેલા છે. તો આ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે આજે તમને એક્સપ્લોર કરાવીએ છીએ સોનગઢનો માં કેવો માહોલ છે તે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જઈ શકો છો, બહુ ઘણી પબ્લિક છે અહીંયા અત્યારે. અહીંયા દીવ અહીંયા અંદર પબ્લિક છે, તો અમે અહીંયા ઊભા રહ્યા છે ચિંટુ જોડે. તો મિત્ર, અત્યારે અમે નીકળેલા છે બજારમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે આજુબાજુ. અહીંયા તો ઘણી ઓછી છે, પણ પેલી બીજી બાજુ વધારે હતી. તો ફાઇનલી અમે ફરી ફરીને અહીંયા આવી ગયા છે દિવેટ લેવા માટે, દીવા લેવા માટે, અને કલર પણ અમારે રંગોલી પાડવા માટે લેવાનો હતો, તો અમે લઈ લીધો છે તે અહીંયાથી. તો અમે હવે અહીંયાથી નીકળશું અને અમારે ફૂલને એવું લેવા જવાનું છે, તો એ એના તરફ. તો ફાઇનલી અમે અહીંયા ફૂલવાળા ભાઈ પાસે આવી ગયા છે અને તમને આજુબાજુનો થોડું વ્યૂ બતાવી દઈએ. અહીંયા ગાયો એવી બધી બેઠી છે અને અત્યારે આ હું સામે છું ના આપણી જ. તો અત્યારે આ ભાઈ પાસે અમે હાર બનાવી બના કીધી છે, તો હાર બનાવીને. તો મિત્રો, અત્યારે અમે અહીંયા ફૂલ લઈએ છીએ, કેમ કે આજે ધનતેરસ છે, એટલે એના માટે અમે પૂજા માટે ફૂલ લઈએ છીએ. તો અત્યારે અહીંયાથી નીકળીને અમે જશું બજારમાં.
તો ફાઇનલી મિત્રો, તમને સામે દેખાય છે આપણું સોનગઢનું જૂનું બસ સ્ટેન્ડ અને અત્યારે આવી ગયા છે અમે જૂના બસ સ્ટેન્ડની પાસેથી જઈએ છીએ અને અત્યારે અમે જવાના છે કપડાની દુકાનમાં, કેમ કે અમારે થોડુંક સામાન લેવું હતું.
અત્યારે તો બજારમાં જ છે પણ.
અને ત્યાર પછી અમે આવ્યા આપણે મોલમાં આવ્યા અમે, અને મોલનું તમને નામ ને એવું બધું જણાવીશ થોડી વારમાં. તો
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે સાંઈ ભાગ્ય પ્લાસ્ટિક સ્ટીલ સેલમાં. તો અત્યારે અહીંયાથી અમે દેશી દેશી નહીં પણ સાવરણી લીધી છે, પીછી લીધી છે. તો અત્યારે આ લોકો લે છે અને અત્યારે અહીંયાથી જશું દિવેલ તેલ લેવા માટે.
તો મિત્રો, ફાઇનલી મેં અંદર આવીને બધું તમને બતાવું છું.
કાંઈ લેતા ચિંટુ?
આ ઘણી બધી આઈટમ છે અહીંયા અને બધું જ મળી રહે છે આ સેલમાં.
સ્વીટને બોલી દે.
તો તમે પણ વિઝિટ કરો. અને અત્યારે અહીંયા ડિસ્કાઉન્ટ પણ છે. જો એકસો વીસ રૂપિયાની વસ્તુ હોય તો એ એંસી રૂપિયામાં મળી રહેશે. તો તમે જલ્દીથી અહીંયા વિઝિટ કરો.
તો અત્યારે અમે મીઠાઈ લેવા માટે રાજસ્થાની સ્વીટ્સમાં આવી ગયા છે, રાજસ્થાન સ્વીટ્સમાં. તો અત્યારે અમે ફ્રેન્કી ખાઈને આવી ગયા છે હિરવા પ્લાઝામાં, કેમ કે અમારે થોડા પૈસા ઉપાડવા હતા એટલે આવી ગયા છે અહીંયા. અહીંયા બહુ બધી દુકાન છે, કપડાની દુકાન છે, હોસ્પિટલ છે, કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે, ઘણી બધી વેરાયટીની દુકાન છે. તો તમે વિઝિટ કરી શકો છો અહીંયા. તો અમે અહીંયા અત્યારે કામ પૂરું થાય એટલે અહીંયાથી અમે જઈશું પેટ્રોલ ભરાવા. પેટ્રોલ ભરાવીને સીધા ઘરે નીકળશું, કેમ કે અમે સામાન બહુ ઘણો લઈ લીધો છે. આ જોઈ શકો તમે.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે એન્ડ કરવાનો બાકી હતો, તો એ વ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ, કેમ કે ઘણી બધી પબ્લિક હતી અને અમારા પર અમારા પર સામાન બી ઘણો હતો, એના લીધે અમે વ્લોગને એન્ડ નહીં કરી શક્યા. તો અત્યારે હું આ વ્લોગને આપણે વ્લોગને એન્ડ કરું છું. તો મિત્રો, તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરજો કે કેવો બન્યો છે તે. તો મળીએ બીજા વિડીયોમાં.